ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે. બોર્ડની વેબસાઇટ પરથી વિદ્યાર્થીઓને પરિણામ જોવા મળી રહ્યું છે. નવ લાખ સત્તર હજાર છસો સત્યાસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. W W W dot G S E B dot O R G website પર પરિણામ મુકાઈ ગયું છે. આ સાથે જ six three five seven three double zero nine seven one number પર ધોરણ દસનું પરિણામ ઉપલબ્ધ છે. મેસેજના માધ્યમથી પણ તમે પરિણામ મેળવી શકો છો. તો ધોરણ દસનું પરિણામ જાહેર થઈ ગયું છે. ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસની જે પરીક્ષા લેવામાં આવી હતી એ ગુજરાત બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર. બોર્ડની વેબસાઇટ પરથી વિદ્યાર્થીઓને પરિણામ જોવા મળી રહ્યું છે. નવ લાખ સત્તર હજાર છસો સત્યાસી જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો આપને જણાવી દઈએ કે બોર્ડની official website W W W dot G S E B dot O R G website પરથી પરિણામ જોઈ શકો છો. આ સાથે જ એક નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, six three five seven three double zero nine seven one. આ નંબર પરથી પણ ધોરણ દસનું પરિણામ મેસેજના માધ્યમથી જાણી શકશો. આપનો સીટ નંબર મોકલવાનો રહેશે અને આપનું પરિણામ મેસેજના માધ્યમથી મળી જશે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં વિદ્યાર્થીઓને પરિણામ મળી ગયું છે. જે વિદ્યાર્થીઓએ પોતાનું પરિણામ જોઈ લીધું છે તે વિદ્યાર્થીઓમાં હરખ પણ જોવા મળી રહ્યો છે. તો ક્યાં કેવું પરિણામ આવ્યું છે અને કેવો માહોલ છે જાણીશું. અમારા સંવાદદાતા ગાંધીનગરથી હિતલ પારેખ લાઈવ જોડાયા છે, સપના શર્મા પણ લાઈવ જોડાયા છે, સાથે સુરતથી ચેતન પટેલ પણ જોડાઈ ગયા છે. હિતલ, ધોરણ દસનું પરિણામ જાહેર થઈ ગયું છે, ઓફિશિયલ વેબસાઇટ પરથી પરિણામ જોવા મળી રહ્યું છે, કેવો માહોલ છે? જી હિતલ, તો સંપર્ક કપાઈ ગયો છે, ફરીથી આપણે પ્રયત્ન કરીશું, અમારી ટીમ પ્રયત્ન કરી રહી છે. તો દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, ધોરણ દસ બોર્ડનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર થયું છે. તો બોર્ડની વેબસાઇટ પરથી પરિણામ જોવા મળી રહ્યું છે. જે રીતે આજે બોર્ડની પરિણામ જાહેર થવાની તારીખ જાહેર કરવામાં આવી હતી ત્યારથી વિદ્યાર્થીઓમાં પણ ઉત્સુકતા હતી, કારણ કે આખા વર્ષની જે મહેનત હતી એ મહેનતનું પરિણામ આજે તેમને જાણવા મળવાનું હતું. તો અમારા સંવાદદાતા ફરીથી આપણી સાથે જોડાઈ ગયા છે. હિતલ, જે રીતે આજે ધોરણ દસનું પરિણામ જાહેર થવાનું હતું, જ્યારથી તારીખ જાહેર થઈ હતી ત્યારથી વિદ્યાર્થીઓમાં ઉત્સુકતા જોવા મળી રહી હતી. આખરે ઘડી આવી ગઈ, વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થઈ ગયું છે, કેવો માહોલ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે અત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની કચેરીએ આપણે હાજર છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ વખતે તમામ પરિણામો છે એ ઊંચી ટકાવારી સાથે આવ્યા છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ધોરણ દસનું પરિણામ પણ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા આવ્યું છે, જે ગત વર્ષે જે પરિણામ હતું એ પરિણામ ચોસઠ પોઈન્ટ બાસઠ ટકા હતું, એની સામે ખૂબ ઊંચું પરિણામ કહી શકાય. ધોરણ દસનું પણ ઊંચું પરિણામ આવ્યું છે. જે પ્રકારે ખાસ કરીને જોવા જઈએ તો ગાંધીનગર જે જિલ્લો છે એ ગાંધીનગરનું સૌથી ઊંચું પરિણામ એવું કહી શકાય કે સિત્યાસી ટકા જેટલું પરિણામ ગાંધીનગર સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા જેટલું પરિણામ આવ્યું છે. જ્યારે ઝાલોદ, અમદાવાદ ગ્રામ્ય સો ટકા પરિણામ આવ્યું છે. એ જ રીતે તલગાજરડા ભાવનગર છે ત્યાં પણ સો ટકા પરિણામ આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે પરિણામની ટકાવારી ઊંચી છે અને સાથે સાથે એ વન ગ્રેડ છે એ વન ગ્રેડમાં પણ ખૂબ મોટો વધારો થયો છે. ગઈ વખતે છ હજાર એકસો ને અગિયાર એ વન ગ્રેડ હતા, આ વખતે ત્રેવીસ હજાર બસો ને સુડતાલીસ જેટલા એ વન ગ્રેડ સીધી રીતે સામે આવ્યા છે. જ્યારે ગ્રેડ એ એ ટુની વાત કરીએ તો ગઈ વખતે ચુમ્માલીસ હજાર ચારસો ને એંસી હતા, એની સામે સીધી રીતે ઇઠ્યોતેર હજાર આઠસો ને ત્યાસી જેટલા એ વન ગ્રેડ પણ આવ્યા છે. એટલે આ પરિણામની જે ટકાવારી છે એ ટકાવારી ચોક્કસ એવું કહી શકાય કે ખૂબ મહત્ત્વ ધરાવતી ટકાવારી છે. અને જે પ્રકારે આ પરિણામ આવ્યું છે એ પરિણામની રીતે એવું ચોક્કસ કહી શકાય કે જે પ્રકારે પોરબંદરનું સૌથી ઓછું જે ઓછું પરિણામ છે એ પણ ક્યાંક ને ક્યાંક ચુમ્મોતેર ટકા જેટલું છે. એટલે કે ઓવરઓલ રીતે ધોરણ દસનું જે પરિણામ છે વત્સલ, એ પરિણામ એ ખૂબ ઊંચું છે, જેનાથી ધોરણ બાર સામાન્ય પ્રવાહ, બાર વિજ્ઞાન પ્રવાહ અને હવે ધોરણ બાર દસનું પરિણામ જાહેર થયું છે, એમાં ટકાવારીની દ્રષ્ટિએ જોવા જઈએ તો અઢાર ટકાથી વીસ ટકા જેટલો સીધો વધારો જોવા મળી રહ્યો છે. જી વત્સલ.
બિલકુલ હિતલ, આપ જોડાયેલા.